શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. વાગી ગયા છે સાંજના 6 અને હજી રસોઈ બનાવવાની પણ બાકી છે. આજે તો રસોઈમાં બનાવશું દૂધી દાળનું શાક. હું તમને બધાને રેસીપી આપીશ, તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. જોઈ લો ગુલાબ કેમ આવ્યા છે, એકદમ સરસ મજાના છે ને મોટા ગુલાબ. જોઈ લો, જે કોઈને ગુલાબ જોતા હોય એ આવજો અમારા ઘરે, મસ્ત ગુલાબ છે અને ગુલાબ ઘણા બધા છે. અને હું તમને આજે દૂધી દાળના શાકની રેસીપી આપીશ. અને પાણી પણ આવી ગયું છે, મેં મોટર ચાલુ કરી દીધી હતી. હવે દૂધી દાળનું શાક બનાવવું છે, તો ચાલો હવે હું પેલા દાળ બાફવા મૂકી દઉં અને તમારે બધાની રેસીપી જોવી હોય તો વ્લોગ આગળ જોતા રહેજો. હું આવી ગઈ છું રસોડામાં અને હવે આપણે લઈ લઈશું ચણાની દાળ. પેલા તો દાળ બાફવા તો મૂકવી જ જોશે, એટલે પેલા આપણે લઈ લઈએ ચણાની દાળ. દાળને બાફવા મૂકી દઈએ, ત્યાં પછી આપણે બીજું કામ હોય એ પતાવી દેશું. તો અહીંયા મેં લઈ લીધી છે ચણાની દાળ, થોડીક લઈ લઉં. હજી આપણે દૂધી નાખીએ એટલે થઈ જાય. અમે તો 3 જણા છીએ, થોડીક દૂધી, અડધી દૂધી હોય તો એ થઈ જાય. અને થોડીક ચણાની દાળ. ચણાની દાળ બાફવા મૂકવાની છે, તો મેં અહીંયા કાઢી લીધી છે ચણાની દાળ. અને આપણે ડુંગળી નહીં નાખશું, આપણે વઘાર કરવાનો છે. આપણે ડુંગળી ક્યારે નાખશું, ખાલી પાણી અને મીઠું નાખી અને ચણાની દાળ બાફવા મૂકી દેવાની છે. તો ચાલો હવે હું ચણાની દાળ બાફવા મૂકી દઉં. ડુંગળી તો આપણે વઘારમાં નાખશું, એટલે દાળ બાફવામાં કંઈ નાખવાનું છે નહીં, ખાલી ચણાની દાળ, થોડુંક પાણી અને મીઠું. તો ચાલો હવે તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. તો દાળ આપણે અહીંયા બાફવા મૂકી દીધી છે, 2-3 સીટી જ પાડવાની છે, કારણ કે હજી આપણે શાક વઘારશું ત્યારે દૂધીને હજી એમાં 2-3 સીટી પાડવી પડે ને, કરતો દૂધી રહી કાચી. તો પછી આપણે વધારે દાળ બાફી નાખીએ તો પછી એમાં વધારે સીટી પડી જાય તો દાળ એકદમથી ઓલી થઈ જાય. એટલે 2-3 સીટી જ આપણે દાળમાં પાડશું અને પછી બાકી બીજી શાક વઘારીને પાડશું. તો ચાલો હવે હું શાક વઘારવાની બધી તૈયારી કરી લઉં અને તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. તો આપણે માપવા મૂકી દીધી છે અને લોટ કાંઈ બાંધવો છે ને, હવે શિયાળા જેવું છે તો બધા જાત બાજરા અને મકાઈના રોટલા ખાય. અત્યારે એવા રોટલા ખાય તો સારું, ઘઉં કરતા એવો રોટલો અત્યારે ખાવો સારું, તો બધાને ભાવે. એટલે આપણે બનાવશું જાર બાજરા મકાઈના રોટલા. એટલે મમ્મી બનાવશે, મારાથી તો સરખા ન થાય, ફાટી જાય, એટલા માટે મમ્મી બનાવશે. અને હજી તો વાગ્યા છે 6:15, એટલે થોડીક વાર પછી મેં કીધું શાક વઘારવાની તૈયારી કરું, ત્યાં તો જયુને આવી જાય તો ગરમ ગરમ શાક થઈ, એટલા માટે પછી મેં કીધું શાક વઘારું. અને જોઈ લે કેવા સરસ મજાના એકદમ થઈ ગયા છે ને જાર. કેવા છે બધા કોમેન્ટ કરજો. તમને બધાને કેવો શોખ છે ચારવાનો? અમારા ઘરમાં તો બધાને બહુ શોખ, એટલે વાયવા રાખતા હોય આમ તે ગમે.
બધા ગમે શોખ હોય એટલે બધા અમે વાવતા હોય. ઘણા ન પણ શોખ હોય, એવું ન હોય કે બધાને હોય જ. મને પણ એટલો શોખ ને મમ્મીને, એટલે અમે વાવતા જો અહીંયા વાવી, ઉપર એટલા છે, એવું રીતે વાવતા હોય. તો ચાલો હવે હું શાક વઘારની તૈયારી કરવાના હજી વાર છે. લસણ પણ ફોલેલું જ હોય એટલે કાંઈ હોય નહીં. એટલે ડુંગળી ને ટમેટું ને બધું કટ કરી અને શાક વઘારી નાખીશ. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
તો શું કે મિત્રો, બધે મજામાં? જો આપણે ઘરે આવી ગયા છીએ. અમે જો આવીને છે તો મોબાઈલ જોવા માંડ્યા.
તે મોબાઈલ જોવાનું હોય ને હવે. બીજું શું કરવાનું?
અને જોઈએ મેડમ શું કરે, શેની રસોઈ ચાલુ જોઈ લે. શું બનાવે છે?
દૂધી દાળનું શાક.
દૂધી દાળ.
દૂધી દાળ એમ ને?
જોવા તો દ્યો, કેવી દૂધી દાળ કરે?
હજી તો બનાવું છું.
છે બનાવો છો?
હા.
સારું, બનાવો બનાવો. હા, દૂધી દાળ તો સારી. આ બધા હું દૂધી દાળ બધા એમ કે દૂધી દાળ કેવી હોય? મેં કીધું દૂધી દાળ હમણાં તો ભાવે એટલે અમે તો બનાવી છે કા?
હા, એટલે પછી આપણે રેસીપી આપી, બધા જોઈને પછી બનાવે, બરોબર?
હા. મેં ઓલું કહેતા કે દૂધી દાળનું શાક તમે બહુ કહેતા તમે કે છે. મેં કીધું કે સવાર બનાવતા ને સવારે અમે ન બનાવી, અમારે સાંજે કીધું બનાવી નાખતા હોય. દૂધી દાળ અમને ભાવે. આમાં કે મેં બનાવ્યો એને પૂછી લેજો કે દૂધી દાળ કેવું થાય ક્યાં.
દૂધી દાળ બનાવવા માટે આપણે દૂધી સુધારી લીધી, ટમેટું, ડુંગળી, લીલી હળદર, આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી, મરચું ને લઈ લીધું છે તમાલપત્ર, તજ અને બાજિયા અને આખું જીરું ને અહીંયા દાળ પણ બાફીને રાખી દીધી છે. બહુ ન બાફવાની હોય આને, સેજ આખા પાખી બાફવાની હોય. ને અહીંયા મૂક્યું છે તેલ ગરમ કરવા. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં નાખી દઈએ તમાલપત્ર, બાજિયું, જીરું ને તજ. તડતડી બોલવા માંડ્યા. કા?
તડતડિયા માંડ્યા બોલવા હો. હવે શું નાખવાનું?
હવે એકદમ જીરું થઈ ગયું, હવે આપણે નાખી દઈએ દૂધી.
દૂધી નાખવાની એમ ને? દૂધી તો બહુ દેખાડો કરે.
આ બધી વસ્તુ પાણી હોય ને, ધોયું હોય ને એટલે. દૂધીને થોડી વાર તેલમાં સાતડી લેવાની થોડી વાર, પછી નાખી દેવાના ડુંગળી, ટમેટું ને થોડી વાર આને થવા દઈએ.
ઓકે, હાલો.
જો દૂધી સરસ રીતે આપણે સાતડી લીધી છે, ઉપરથી નાખી દઈએ ટમેટા અને ડુંગળી.
સરસ રીતે આ બધું પાકવા દઈએ. તેલમાં સરસ રીતે બધું સાતરી લે ને તો બધું એકદમ સરસ રીતે ગળી જાય.
પછી?
પછી આ પેસ્ટ નાખી દેવાની. થોડીક વાર આને પાકવા દે.
પછી નાખવાની એમ ને પેસ્ટ?
ડુંગળી ટમેટો આપણે સરસ રીતે બધું સાતરી લીધું. હવે આ પેસ્ટ બનાવી છે આપણે લીલી હળદર ને આદુ મરચું પેસ્ટ નાખી દઈએ. કેમ સુગંધ આવે?
સુગંધ એક નંબર હો.
તો પછી.
આઈડિયો કોનો બાકી, આપણો હો.
તો તમે શીખડાયું બધું એ, નકર તો ક્યાં કાંઈ આવડતું.
તો પછી.
હા, થોડું વાર બધું પાકવા દઈએ, પછી આપણે બધા મસાલા નાખી દઈએ. તો સરસ રીતે બધું પાકી ગયું છે. હવે આપણે બધા મસાલા નાખી દઈએ.
ચટણી.
ચટણી નાખી દઈએ પહેલા. આપણે સેજ શાક તીખું હોય એટલે અમે તો નાખીએ અડધી ચમચી, બરોબર છે? સેજ તીખું હોય તો જ મજા આવે.
તીખું તીખું તમ તમતું, હા.
હવે થોડીક હળદર નાખી દઈએ.
મસાલા બધા કમ્પ્લીટ.
આ છે હિંગ. થોડીક નાખી દઈએ.
હિંગ તો નાખવી પડે કા?
ધાણા જીરું, હા હો. હિંગ ન હોય તો મજા ન આવે.
એમ હિંગ વગર શાક અધૂરું.
હા હો. તો એ બધા મસાલા આપણે નાખી દીધા. વઘાર થઈ ગયો મસ્ત આપણો રેડી. હવે આ બધું થોડીક વાર પાકવા દઈએ, તેલ ઉપર આવી જાય ત્યાં સુધી.
લાલ લાલ. ફૂલ
પછી ઉપરથી નાખી દઈએ.
લાલ લાલ શાક થયું કાશું?
હા, પછી આપણે ઉપરથી નાખી દઈશું ચણાની દાળ જે આપણે બાફીને જ રાખી હોય.
બાફીને કમ્પ્લીટ જ રાખવાની કાશું?
હા, બહુ ન બાફવાની હોય ને, જે આમાં સીટી પડે ને. ચાલો, તો હવે આ થોડી વાર ભલે પાકે ને પછી આપણે નાખી દઈશું દાળ.
ઓકે, હાલો.
સરસ રીતે વઘાર પાકી ગયો છે, ઉપર તેલ આવી જાય ત્યાં સુધી. હવે આપણે નાખી દઈશું ચણાની દાળ.
ચણાની દાળ.
પછી બે ત્રણ સીટી પાડી લેવાની. પછી બાજરાના રોટલા, હા, પછી બાજરાના રોટલા ખાઈ લેવાનું, જેને જે રોટલા ભાવે.
શાક કમ્પ્લીટ એમ ને?
બે ત્રણ સીટી પાડી દઈએ અને પછી હવે તૈયાર થઈ જાય શાક ત્યારે બતાવશું કે દૂધી દાળનું શાક કેવું બને. ચાલો, હવે કુકર કરી દઈએ બંધ.
ઓકે, હાલો, બંધ કરી દો મેડમ.
બાજરાના રોટલા, ચણાની દાળ, દૂધીનું શાક ને બધાને આવું ખાવું હોય તો આવો હા.
મસ્ત થાય દૂધી દાળનું શાક.
હા, મસ્ત. દાળ ના બાજરાનો રોટલો સારો ભાવ હાલે.
ના, અમે શિયાળાનો ભાવે.
હા.
આવડો મોટો બનાવી નાખ્યો, જોઈ લ્યો. કેવો બન્યો કોમેન્ટ કરો કા.
હમ.
પોતાના છોકરીઓ તો ઢાબા ઘણી નાખે ના રોટલા લગભગ ના આવડતા જ નહીં હોય બાજરા. તો ચાર નો કરવો છે. એક બાજરાનો.
ચાર ને મકાઈ મિક્સમાં ખાલી જાય.
જ્યાં મકાઈ નાખવી છે.
જ્યાં બાજરાનો રોટલો બને ને અહીંયા બને દૂધી દાળનું શાક. થોડુંક મકાઈ નાખી દીધી.
હા, મકાઈ લોટના ઢોકળા બહુ મસ્ત થાય હો. મકાઈ લોટ, બાજરાનો લોટ અને આ બધા મસાલા નાખીને બહુ મસ્ત થાય ઢોકળા. આપણે બનાવીશું બુધવાર, બરોબર?
બરોબર.
બધાને બતાવી જો. તો કેવો બન્યો બહુ છે.
એ શાકની સુગંધ કેવી આવે?
એક નંબર.
મસ્ત આવે.
આમાં છેલ્લા કોઈ દી આવડ્યા જ નહીં બાજરાના રોટલા. કેમ?
હવે જાવે આવડે હો, નાના નાના થાય મારા.
કેદી કેદી શીખી? કેદી શીખી?
આમાં મેં મૂકેલા જ છે વિડીયો.
આપણે ઢોકળા બનાવવા છે ભાઈ.
છે.
હા, મકાઈ ને બાજરાના લોટના બહુ મસ્ત થાય હો. અંદર બધું લીલું લસણ, લીલી હળદર, ડુંગળી લીલી, મરચાં, કોથમીર, આદુ, લસણ બધું નાખીને મસ્ત થાય આમ એક નંબર ઢોકળા.
એમ?
હા.
તો હા લે બનાવો.
પાલક ને બધું નાખવાનું.
આ રોટલા શીખવાડો પછી.
રોટલા એમ ઢોકળા.
એ મને આવડે જ છે, નાના નાના થાય મારાથી હું.
ઈ નો હાલે, આમ મોટા થાવ.
ઢોકળા ઈ બનાવવાની શું.
હા,
નાના થઈ જાય ને, કોઈ ન હોય તો એટલું થઈ જાય.
તો ગુડ ગર્લ.
હા એમ, આ તો મમ્મી હોય તો મોટા કરી નાખે ફટાફટ.
અને મોટો ભલ બનાવી, પણ પાતળો પાતળો હોય અમારો રોટલો હાવ મોટો ભલ બનાવી, પાતળો પીસોર જેવો કરે.
ક્યાં વયા ગયા? તો મને નથી આવડતા, તમે શીખી જાઓ. તો બનાવે મમ્મી મકાઈ અને ચાયનો રોટલો.
હમ.
ત્યારે શિયાળામાં આવો ભાવે, ઉનાળામાં તો ન ભાવે બાજરાના રોટલા ને એવું.
ઉનાળામાં બારો માસ ખાતા હોય, ઘણે ખાવા જોતો હોય.
હા, પણ આ શિયાળામાં બધા વધારે ખાતા હોય ને ઓરો ને એવું બધું.
હા, ઓરો તો હવે કઈક રીંગણા સસ્તા થયા છે. મને ઓરો ખાવાનો આરામ કરી દીધો. કેમ ખાવો કે જંતાય કે ઓરો.
હા.
જો અહીંયા બાજરાનો રોટલો બની ગયો અને હવે બનાવે મકાઈ ચારનો. જોઈ લે, ઉતરી ગયા મસ્ત રોટલો. ચાલો, મકાઈના ચારના રોટલા બની જાય પછી બેસી જઈએ જમવા.
જમી લે. હા, હાલો બધા વારું કરવા. તો કેવું મસ્ત દૂધી દાળનું શાક બનાવ્યું, સરસ મજાનું. તો બાજરાના રોટલા, જાહેર મકાઈનો રોટલો, પછી આ હળદર, આંબા હળદર અને ઠંડી ઠંડી સાઈઝ. તમારે બધાને વારું પાણી કરવા હોય તો પૂગી આવો. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.